ટકોરને ઘોળીને પી ગયા Vadodara ના ભાજપના કોર્પોરેટર. વોર્ડ નંબર 10ના કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટે રોડના વિકાસમાં ઉભો કર્યો અવરોધ. રસ્તાની વચ્ચે આવતા 5 મકાનો વગનો ઉપયોગ કરી ન તોડવા દીધા. દબાણ શાખાની ટીમને કોર્પોરેટર પાછી મોકલી દીધી. કોર્પોરેટરે એક ધારાસભ્યનું અધિકારી પર પ્રેશર લાવીને ટીમને વિલા મોડે પરત મોકલી છે. કોર્પોરેશને યશ કોમ્પ્લેક્સ ચાર રસ્તાથી નીલાંબર સર્કલ સુધી 30 મીટરનો રોડ નવો બનાવ્યો છે. મકાનોના દબાણને કારણે અમુક ભાગમાં રોડ 4 મીટર પહોળો ન થઈ શક્યો. વોર્ડ 10ના જ ભાજપના કોર્પોરેટર નીતિન દોંગાએ મ્યુનિસિપલ કમિશનરને આ અંગે પત્ર લખ્યો. દબાણો તોડી રોડ પહોળા કરવાની માંગ કરાઈ. પહેલા ઘર આપે પછી જ મકાન તોડવા દેશે તેવી સ્થાનિકોની માંગ છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનું નિવેદન, બંને કોર્પોરેટરને બોલાવીને વાતચીત કરીશું તેવું છે. રોડના દબાણો તોડીશું.
આ તો અમારે તો આ કાયદેસર મકાન છે. આજથી 70-80 વર્ષ પહેલાંના મકાન છે, અહીંયા બાંધેલા છે. તે બી વર્ષો પહેલાં લીધેલા મકાન, પ્લોટિંગ કરીને મકાન લીધેલા છે ને કાયદેસર સોસાયટીમાં મકાન બોલાય છે. આ એના પછી આ રોડ એ ટાઈમ પર તો કંઈ ખ્યાલ નહોતો કે અહીંયા રોડ પડશે પહેલાંના લોકોને, પણ આ રોડ પડ્યો એના પછી આ હમણાં કંઈ તોડવા માટે આ લોકો આવ્યા હશે. એ વખતે આ બધી કંઈ વાતચીત થઈ હશે, પછી એના પછી કોર્પોરેટરને કંઈ બોલાયા. કોર્પોરેટરને દબાણ શાખાની ટીમ આવી હતી, એમના સાથે વાત કરીને એ લોકોને ના પાડી કે જ્યાં સુધી બીજા મકાન મળે ને ત્યાં સુધી અહીંયા તોડવાનું નહીં.
અમારી માંગણી એવી છે કે અમને ગમે તે મકાન આપો, ત્યાં સિવાય અમે ખાલી કરવાના નથી. અમે ઓછા ઓછા 70-80 વર્ષથી અહીં રહીએ છીએ. નથી અહીં આગળ ઝૂંપડું બાંધેલું હતું કે નથી સોસાયટી, નથી કશું નથી. અમારી ખેતી હતી તને અમે આ ઘરા બાંધેલા છે. તો અમે એમ કહીએ છીએ કે અમને ગમે તે મકાન આપો અમને, પછી અમે ખાલી કરીશું. અમે ના નથી પાડતા. તોડવા માટે આવ્યા હતા, પણ અમે તલાટને બધે અમે વાત કરી, એ લોકોએ વાત કરી છે કે જ્યારે મકાન મળે ત્યારે તમે ખાલી કરીને આપજો. મને એવી વાત કરી છે.
વિસ્તારના મારા નાગરિકો છે, લગભગ 70-80 વર્ષ જૂના એમના મકાન છે, એટલે આપણે પણ એમની લાગણી માન્ય કમિશનર શ્રી, માન્ય ચેરમેન શ્રી, માન્ય ડેપ્યુટી મેયર શ્રી વગેરે અને મારા શહેર સંગઠનમાં પણ એની જાણ કરી હતી અને એમને કીધું છે કે એમનો જે વસલો રસ્તો હશે એ કેવી રીતે કરી શકાય, ટેકનિકલી કાયદાકીય રીતે કોર્પોરેશન કઈ રીતે અલોટ કરતી હોય છે એ સિસ્ટમ જોઈને અલોટમેન્ટ કરી આપીશું. અમારી બંનેની લાગણી વોર્ડ 10ના ડેવલપમેન્ટની જ છે. મારા સિનિયર કાઉન્સિલર છે, એમને પણ લાગણી વ્યક્ત કરી છે. રોડ અમે સાથે જ બધાએ મંજૂર કરાયો છે, ડેવલપમેન્ટ થવું જોઈએ, પણ સ્થાનિક રહેવાસીઓની જે લાગણી છે કે અમને એક મકાનના બદલામાં ક્યાંક મકાન મળી જાય, એમની છત એમને મળે, એ લાગણીને માન આપીને એમની જે રજૂઆત હતી એ મારે જે તે સ્થળે પહોંચાડવાનું મેં કામ કર્યું.
એવી કોઈ વાત પણ સામે આવી છે કે કોઈ ધારાસભ્યનું પ્રેશર લાવવામાં આવ્યું?
આમાં કોઈ ધારાસભ્યની જાણ નથી કરી.
અમે કોઈના મકાનો કે કોઈ ગરીબોને દુઃખી કરવા નથી માગતા, પરંતુ જ્યારે બિલકુલ ખોટી રીતે અને એક વિકાસ આજ દિવસ સુધી એ રહેતા હતા, અમે ક્યારેય વિરોધ નથી કર્યો, પરંતુ જ્યારે હવે રોડ મોટો થઈ રહ્યો છે ત્યારે બંને સાઈડ 30-30 ફૂટ રોડ અમે મોટો કરી રહ્યા છીએ, તો એ જગ્યા 10 ફૂટ દબાયેલી છે. જો એ 10 ફૂટ દબાયેલી રહે તો ફક્ત એટલા પોર્શન પૂરતું રોડ 20 ફૂટ થઈ જશે, તો ફ્યુચરની અંદર ત્યાં અકસ્માતો ખૂબ વધશે અને એમાં જો કોઈની જાનહાનિ થશે તો એનું જવાબદાર કોણ? એટલા માટે મેં કમિશનરશ્રીને ગઈ સ્ટેન્ડિંગની અંદર લેખિતમાં આપ્યું છે કે સાહેબ, આ દબાણો દૂર કરવા જોઈએ. કોઈ પણ ગરીબને, માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ એક સ્વપ્ન છે કે દરેકને ઘરનું ઘર મળે, એટલે એને મકાન તો આપવું જ જોઈએ, એમાં પણ હું સહમત છું.
ઘણા લાંબા સમયથી અસ્તિત્વમાં છે, પરંતુ રસ્તા રેસામાં આવતી જગ્યા હોય અને એમાં ઇલીગલ બાંધકામ હોય તો તંત્ર દ્વારા તોડવાની કોશિશ કરવામાં આવે સ્વાભાવિક છે. પરંતુ એરિયાના લોકલ કાઉન્સિલર દ્વારા એ ઝૂંપડાવાસીઓ એમના ગામના છે અને માનવતાના ધોરણે એમને રિલોકેટ કરવામાં આવે અને એમને મકાનો આપવામાં આવે, સરકારી આવાસો ફાળવવામાં આવે એવી રજૂઆત છે. અને પોસિબલ હશે તો બીએસયુપી કે રાજીવ આવાસ યોજનાના આવાસમાં બીએસયુપીના આવાસમાં 2,16,000 ભરવાના થાય છે અને રાજીવ આવાસ યોજનામાં 2,63,000 ભરવાના થાય છે. રસ્તા રેસામાં સરકારી જમીનમાં દબાણ કરેલા ઝૂંપડાઓ માટે આ નીતિ છે. જો આ રહેવાસીઓ પણ તૈયાર હશે તો આ દિશામાં વિચારણા કરવામાં આવશે. કમિશનર સાથે ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય.
Vadodara કોર્પોરેશન દ્વારા યશ કોમ્પ્લેક્સથી નીલાંબર સર્કલ સુધી તાજેતરમાં નવો રોડ બનાવવામાં આવ્યો છે, જ્યાં ગોત્રી પોલીસ સ્ટેશન પાસે આપ જોઈ શકો છો કે રોડ લાઇનમાં આજે 5 જેટલા મકાનો આવે છે. તે મકાનોના દબાણો તોડવા માટે જ્યારે કોર્પોરેશનની ટીમ અહીંયા આવી ત્યારે આ મકાનના જે માલિકો છે તેઓ વર્ષોથી અહીંયા રહે છે અને તેમને બીજું મકાન નહીં મળે ત્યાં સુધી તેઓ મકાન નહીં તોડવા દે તે પ્રકારનું કારણ આપીને કોર્પોરેશનની ટીમને પરત મોકલવામાં આવી. આપ જોઈ શકો છો કે આ જે રોડ કરોડો રૂપિયાના ખર્ચે નવો બનાવવામાં આવ્યો છે, જે 30 મીટરનો રોડ છે, પરંતુ અહીંયા જે મકાનોના દબાણ હોવાના કારણે 4 મીટર જે રોડ છે તે સાંકડો થયો છે. જો મકાન તોડવામાં આવે તો 4 મીટર રોડ પહોળો થઈ શકે તેવી પરિસ્થિતિ છે. ટ્રાફિકની સમસ્યા ઘટી શકે છે, પરંતુ મકાન માલિકોની વાત પણ છે કે તેઓ વર્ષોથી અહીંયા રહે છે ત્યારે તેમને બીજું મકાન આપવામાં આવે અને તેને લઈને જ જે કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ છે તે મકાન માલિકોની વાત સાંભળી અને કોર્પોરેશનના અધિકારીઓ સાથે વાતચીત કરીને તેમની ટીમને પરત મોકલ્યા. વાત એવી પણ છે કે એક ધારાસભ્યનું પ્રેશર અધિકારીઓ પર લાવવામાં આવ્યું અને તે પ્રેશરના કારણે દબાણ શાખાની ટીમ વિલા મોડે પરત ફરી. આ ઘટના થઈ ત્યાર પછી એ જ વોર્ડ નંબર 10ના એક બીજા કોર્પોરેટર છે નીતિનભાઈ ડોંગા, તેમણે મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં પત્ર લખીને માંગણી કરી છે કે આ જે રોડ છે તે રોડ પહોળો કરવામાં આવે, જે રોડ પરના દબાણો છે તે દબાણો દૂર કરવામાં આવે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એક કોર્પોરેટર દબાણ ન તોડવા માટે રજૂઆત કરે છે, જ્યારે બીજા કોર્પોરેટર દબાણ તોડવા માટે રજૂઆત કરે છે. અને જે રીતના રોડ લાઇનમાં આ જે મકાનો આવેલા છે તે મકાનો ક્યારે તૂટશે તે સવાલ છે, પરંતુ માલિકો કહી રહ્યા છે કે જ્યાં સુધી તેમને ગોત્રી વિસ્તારમાં જ નવું મકાન આપવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ આ મકાન ખાલી નહીં કરે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે વિકાસના કામમાં કોણ રોડા નાખી રહ્યું છે, કારણ કે ખુદ મુખ્યમંત્રી પણ કહી ચૂક્યા છે કે Vadodara Ahmedabad અને Surat કરતાં વિકાસમાં પાછળ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે આ પ્રકારના જે કોર્પોરેટરો છે તેઓ કોર્પોરેશનની કામગીરીમાં દરમિયાનગીરી કરતા હોય છે, તેના કારણે Vadodara નો યોગ્ય વિકાસ નથી થઈ શકતો, તે પ્રકારના સવાલો અહીંયા ઉઠવા પામી રહ્યા છે. પરંતુ હાલમાં આ રોડ લાઇનમાં આવતા જે મકાનો છે તે મકાનોના માલિકોને વહેલી તકે અન્ય મકાનો ફાળવી દેવા જોઈએ અને આ જે મકાન છે તે તોડીને રોડ પહોળો કરવો જોઈએ, તો જ ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે જે રોડ પહોળો કરવામાં આવ્યો હતો તેનો ઉદ્દેશ્ય સિદ્ધ થશે અને વાહન ચાલકોને પણ ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ મળશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.